જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક ભાઈ બહુ મોટી ગુનામાં આવે છે અને એને ફાંસીની સજા આપવામાં આવે છે. તો ફાંસીની સજા આપવાની હોય છે તો 10 દિવસ માટે એને કસ્ટડીમાં રાખવામાં આવે છે અને કીધું કે 10 દિવસ પછી તને ફાંસીની સજા છે, બધું જાહેર થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી ત્યાંના મનોચિકિત્સક, મનોવૈજ્ઞાનિકો એવું નક્કી કર્યું કે ભાઈને ફાંસીની સજા છે એટલે મારી તો નાખવાનો છે, તો આની ઉપર આપણે અમુક સંશોધનો કરીએ. તો એની ગવર્મેન્ટે એને ટૂંકમાં બધી છૂટી આપી, કીધું કે નહીં, કોઈ વાંધો નહીં, તે કરો, એને કરી શકાય એમ. તો એને કીધું કે ભાઈ, તારી ફાંસીની સજા જે હતી એ રદ થઈ છે અને હવે તને ઝેરી સાપ કરડાવી અને કરડાવીને તને મૃત્યુ આપવાનું છે એમ. ઝેરી સાપ કરડે ને એટલે ટૂંકમાં આખા શરીરની અંદર ઝેર ફેલાઈ જાય, એ શરીર લીલું કાચ થઈ જાય અને મારા 5 મિનિટમાં મરી જાય. તો ચિંતા ન કરતો, તને 5 જ મિનિટમાં મરી જઈશ તમ તારે તું કેમ, તને એમાં બહુ દુઃખ નહીં થાય. એ રીતની ટૂંકમાં એને બધી વાતચીત કરવામાં આવશે કે એના પોઈઝન વિશેની અને એની બધી એ શું શું એની ઇફેક્ટ આવે એના વિશેની. તો ઓલા ભાઈના મનમાં ટૂંકમાં સતત વિચાર શરૂ થઈ ગયા કે મને કયો નાગ હશે ને કેમ કરડશે ને કેટલો હું તડફીશ ને કેટલો દુઃખી થઈશ ને કઈ રીતના હું મરીશ ને એમ. એ રીતનું બધું એને ટૂંકમાં ઓલું કરવામાં આવ્યું. પછી એને કહેવામાં આવ્યું, હવે તારા 10 દિવસ પછી તને ઝેરી સાપ કરડવામાં આવશે, પછી તારું મૃત્યુ થશે. હવે તારા માટે 9 દિવસ બાકી રહ્યા, હવે તારા માટે 8 દિવસ બાકી રહ્યા, હવે તારા માટે 7 દિવસ બાકી રહ્યા, હવે તારા માટે 6 દિવસ બાકી રહ્યા, હવે 5 દિવસ. એ રીતે જે દિવસે સાપ કરડાવવાનો વારો હતો એ દિવસ નજીક આવ્યો. એ દિવસની સવારે એને કીધું કે આજે બપોરે 12 વાગ્યે તને આ ઝેરી સાપ કરડાવશું અને તને ડંખ મારશે એટલે તું 10 મિનિટની અંદર તું ગુજરી જઈશ. એટલે ઓલાએ કીધું કે બહુ સારું, બીજું તો શું, હવે એ ગુનામાં આવ્યો હતો એટલે એને તો મર્યા સિવાય છૂટક્યો જ નહોતો. તો ઓલા લોકોએ એની સામે એક ડબ્બીમાં ઝેરી સાપ બતાવ્યો, એને કીધું કે આ બહુ ઝેરી સાપ છે. એને ખોલી અને એની તરફ આગળ આવતો દેખાડ્યો. પછી એને કીધું કે ભાઈ, સાપ કરડે ને તો તને થોડુંક તું જોઈશ ને તો તને દુઃખ થશે, એટલે તારા આંખ ઉપર એક અમે પટ્ટી બાંધી દઈએ જેથી તને દુઃખ ઓછું થાય એમ. તો ઓલાના જે કેદીના આંખ ઉપર પટ્ટી બાંધી દેવામાં આવી અને સાપને ટૂંકમાં ત્યાંથી લઈ લીધો અને એક કે બે વાર ટૂંકમાં સાદી જે ડિસ્ટિલ વોટર હોય એ ખૂતાડવામાં આવ્યું. પગના પોંચા ઉપર જે છે એ સોય ખૂતાડવામાં આવી, ઇન્જેક્શનની સોય ખૂતાડવામાં આવી અને એમાં થોડું જે સાદું પાણી હોય ડિસ્ટિલ વોટર એ ટૂંકમાં ઇન્જેક્ટ કરવામાં આવ્યું. એટલે બે ડંખ માર્યા એટલે તરત કીધું, જો તને હવે સાપે ડંખ માર્યો છે, 5 મિનિટમાં તો પ્રાણ પંખીડું ઉડી જશે. તો હાચણ એવું થયું કે 5 મિનિટની અંદર ભાઈનો જીવ નીકળી ગયો. તો જીવ મનોચિકિત્સકો એને બધાએ ટૂંકમાં એનું સંશોધન કર્યું અને ટૂંકમાં એ બોડીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. તો પોસ્ટમોર્ટમ કર્યું તો એના શરીરની અંદર સાપનું ઝેર નીકળ્યું કે સાપના ઝેરને કોઝ ઓફ ડેથ, ટૂંકમાં સાપનો જે સાપ કરડવાથી સાપના વિષને કારણે ટૂંકમાં એનું મૃત્યુ સાબિત થયું. તો મિત્રો, આપણા શરીરની અંદર નેગેટિવ વિચારોની એટલી અસર થાય છે કે જે તમે નેગેટિવ વિચારો છો તો આપણું શરીર, આપણા શરીરની અંદર એ રીતના ફારફેરો થવા માંડે છે અને નેગેટિવ જ કામ થાય છે. તો બને ત્યાં સુધી પોઝિટિવ રહેવું. જય શ્રી રામ.